નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 9/12/2024, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4050થી 4660 રૂપિયા. કલોજી 3500થી 3711 રૂપિયા. સિંગદાણા 1275થી 1380 રૂપિયા. રાયડો 1030થી 1130 રૂપિયા. એરંડા 1000થી 1229 રૂપિયા. ચણા 1100થી 1300 રૂપિયા. રજકા બીજ 4000થી 5050 રૂપિયા. સુવા 900થી 1235 રૂપિયા. મેથી 1030થી 1232 રૂપિયા. અડદ 1300થી 1720 રૂપિયા. મગ 1050થી 1750 રૂપિયા. ઈસબગુલ 1800થી 2300 રૂપિયા. તુવેર 1600થી 2020 રૂપિયા. ધાણા 1320થી 1518 રૂપિયા. અજમો 1632થી 2000 રૂપિયા. સોયાબીન 790થી 830 રૂપિયા. જુવાર 650થી 735 રૂપિયા. લસણ 3750થી 4800 રૂપિયા. વરિયાળી 1040થી 1352 રૂપિયા. મરચાં સૂકા 1600થી 2700 રૂપિયા. તલ કાળા 3050થી 4400 રૂપિયા. તલ સફેદ 2140થી 2600 રૂપિયા. ઘઉં ટુકડા 598થી 660 રૂપિયા. ઘઉં લોકવન 589થી 615 રૂપિયા. મગફળી ઝીણી 850થી 1221 રૂપિયા. મગફળી 851થી 1211 રૂપિયા. કપાસ 1250થી 1500 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.